તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં બહુ સમય પછી. તો આજે જવાનું છે આપણે પાવાગઢ, અને સૌથી પહેલાં આપણે બીજ ભરવા જવાનું હોય જસુમાં. બીજ ભરીને પછી આપણે પાવાગઢ જવાનું હોય, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો બધાને ખૂબ ખૂબ શુભકામનાએ ભાઈદૂજની અને હેપી ન્યૂ યર. રામ રામ, જય માતાજી. જય રામાપીર. અમે રોમાપીરની બીજ ભરવા આવ્યા હતા. હાલો તમને દર્શન કરાવીએ.
આયરો મંદિર હે. અત્યારે તો રાત હે એટલે ભીડ કોઈ હે જ નહીં, ખાલી મંદિર હે એકલું. જય રામાપીર. તારે મંદિર હે, ચલો તમને પણ દર્શન કરાવો અને અમે પણ કરી લઈએ.
જય રામાપીર. બધા રોમાપીરના દર્શન કરી લો. તો હવે અમે રોમાપીરના દર્શન કરી અમે નીકળી ગયા હવે અમદાવાદ. ચોણસમાં પહોંચ્યા ને ચોણસમાં ચા પીવા ઊભા રહ્યા અમે. તો અમદાવાદ પહોંચી ગયા અને ગાડી અહીં મૂકી છે. હવે થોડી વારમાં આપણે પાવાગઢ માટે નીકળવાનું છે. અને આ રહ્યો વ્લોગ આપણે અહીં એન્ડ કરીએ, નવો વ્લોગ આપણે બનાવીએ અહીંથી. ગુડ મોર્નિંગ બધાને, જય રામાપીર. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.